નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંગરોળના ડુંગરી ગામે જીઆઈપીસીએલ કંપની રચિત દીપ ટ્રસ્ટ દ્વારા સ્વસહાય જૂથ સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ કાર્યક્રમ માંગરોળ તાલુકાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના અધ્યક્ષ સ્થાને યોજાયો. ત્રીસથી વધુ ગામની મહિલાઓ હાજર રહ્યા હતા. એકસો ચુમ્મોતેર જેટલા સ્વસહાય મહિલા બચત જૂથો ચાલે છે, જેમાં એક હજાર સાતસો ચુમ્મોતેર જેટલી મહિલાઓ જોડાયેલ છે. સ્વસહાય બચત જૂથોને નવ પોઈન્ટ સાડત્રીસ લાખના ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ સ્પર્ધામાં પ્રથમ ક્રમે વાલિયાનું કોસમાડી, બીજા ક્રમે માંગરોળનું અણોઈ ગામ વિજેતા બન્યું હતું. રાષ્ટ્રપતિના હસ્તે સન્માનિત ગામિત રમીલાબેન રાયસિંગનું વિશેષ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં દિલીપસિંહ રાઠોડ, દીપક વસાવા, અફઝલ ખાન પઠાણ, મનહર વસાવા, રાહુલ ચૌધરી, જીઆઈપીસીએલના સીએ જાડેજા, વાઘસિયા મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહ્યા હતા.
ટ્રસ્ટ મારફતે મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આમ તો ગઈકાલે જ આપણા જ ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી એ આપણા ગુજરાતમાં ને એમાં પણ વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં નવસારી મુકામે આયોજિત કરવામાં આવેલ હતી. આજે માંગરોળ તાલુકામાં અમે આ મહિલા સંમેલનનું આયોજન દીપ ટ્રસ્ટ દ્વારા આયોજિત કર્યું અને લગભગ પાંચ હજાર કરતાં વધારે સંખ્યામાં માતા બહેનો અહીંયા ઉપસ્થિત રહી હતી. મુખ્ય તો એ વિષય ઉપર ભાર આપવામાં આવે છે કે પોતાનું ગામ પણ સ્વચ્છ રાખવાનું, પોતાનું ઘર પણ સ્વચ્છ રાખવાનું, એટલે આખી જે થીમ છે એ સ્વચ્છતા ઉપર છે. અને પાંચ લાખ કરતાં વધારે બહેનોને આજે ઇનામ પણ આપવામાં આવ્યું છે, જે ખરેખર નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન જીઆઈપીસીએલ કંપની ઉપાડ્યું છે. હજુ પણ આ જ રીતે બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવે એવી મારી મીડિયાના મારફતે વિનંતી છે.
સાહેબ, આપના આપના વિધાનસભામાં બે.
હું રામ મહાવદિયા, સીઈઓ દીપ ટ્રસ્ટ. જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટ દ્વારા આજે સ્વ સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ હરીફાઈના ઇનામ વિતરણ કાર્યક્રમ અંતર્ગત આજે કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબ પણ ઉપસ્થિત હતા અને અન્ય મહાનુભાવો પણ હાજર રહેલા હતા. આ જે હરીફાઈ હતી એ દીપ ટ્રસ્ટના પ્રોજેક્ટ વિલેજના પચીસ ગામોમાં હરીફાઈ થયેલી હતી અને આજે એનો ઇનામ વિતરણ કાર્યક્રમ હતો, જેમાં લગભગ સત્તરસોથી વધારે બહેનોએ આ ભાગ લીધેલો હતો અને આજે પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે વિજેતા છે એમને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે અને સાથે સાથે દરેક જે ભાગ લીધેલ બહેનો છે એમને પણ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. આ જે દીપ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે મહિલાઓ સાથે કામ કરવામાં આવે છે, તો સ્વચ્છતાનો મેસેજ ગામમાં પહોંચે એ બાબતનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને સાથે સાથે પદ્મશ્રી રમીલાબેન ગામિતને પણ આપણે બહેનોને પ્રોત્સાહન માટે બોલાવેલ હતા.
વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.